રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા આપણે રણમાં અને હવે આપણો થઈ ગયો છે પંદર કલાકનો ચેલેન્જ ચાલુ. વરસાદ પછીના સમયે આપણે આયા અહીં, જોઈ લો. અને આપણે એક ચેલેન્જિંગ વિડીયો આપણે ઉતારવા આવ્યા હતા સ્પેશિયલી. કેમ હાલત થાય ચા લગીને આપણે રોકે જોવી. આપણે ઓલી હોડીમાં જવાનું, જોઈ હોડી અહીંયા આવે એમાં જવાનું. એક સ્ટેશન આવી ગયું અહીંયા આવીને આપણે આગળ જવાનું. કેટલું આગળ જવાનું છે? હા જો, હા મેં આગળ જવાનું ઠેઠ આપણે ભલે હોડીમાં
કાદો કાદો ફોન
મસ્ત એવું હતું. કેટલા ગડારા જોઈ લો. જો હા, ગડારા અંદર ઉતરી ગયા. આ ઉઠશે પેંડા કા. હા ના ભાઈ, એમાં શું થઈ ગયું? બીડી પીવાની જ આવે. આ રહી હોડી. આપણે ઓલી હોડીમાં જવાનું, જોઈ હોડી અહીંયા આવે એમાં જવાનું. ટ્રેક્ટર ને મૂકી દેવાનું અહીંયા. ઉતરો ઉતરો, હાલો જલ્દી. હા હોડીમાં જવાનું હે. હાલો ચંપલા ને હું કાઢી નાખ્યું હે અહીં, કાઢી નાખું. સીધું જવાનું રણમાં. સેલ મારી દો. સેલ આમાં હેક નહીં? હે મશીન હેક નહીં આમાં કે તાર રાખવાની? હે ફાઈટર ગોઠવાનું એવું હે? ફાઈટર ગોઠવાનું પછી હાલતી થાય હોડી. ત્યાં સુધી હજી નહીં હાલતી થાય. આ ભેને જ હાંકવાની હોડી, તાર જ હાંકવાની હે ને. લોચો લબાસો બધું ભરી લીધો, જોઈ લો બધું આવી ગયું. હાલો કરો સીધી હોડી. હાલો હોડી લઈને સીધા ઉપડી જઈ રણમાં. આપણે ધક્કો નથી દેવાનો. અરે એ બધા આખીને જાય. તું આકેશ કે નહીં? આકાશ ને ચાર ને ચાલીએ જો આપણે જઈએ અંદર. સરખી દેખાતું એમ નહીં, મોબાઈલ ચાલુ નથી થતો. ચાર ને ચાલીએ જો આપણે જઈએ. ચાર પાછા આવી કઈ નક્કી નહીં. આવતા રહીએ રણમાં પાછા. જોઈ લો કેવું રણ ભર્યું, મસ્ત મજાનું હે ને. પહેલી વખત છે ચેલેન્જ આવો, એક દને ચેલેન્જ કર્યો નહીં. કેમ થાય જોઈ કેટલી કલાક રહીએ કે આપણે. જો સાપરું આવી ગયું અગરિયાનું. કેવી હાલત થઈ ગઈ સાપરાની એકવાર જોઈ લો તમે. અત્યારે પાણી ભર્યું એટલે આવી હાલત હોય સાપરાની. હા તમને હરખું દેખાય હવે. જો આપડા સુખાભાઈ હાકે હોડી.
હા, ના જેસલ જાડેજાનું જો એક પિક્ચર કરી નાખ્યું છે, ચાલો ટાઈમ પાસ કરવા. જોઈ લો કેટલું ભર્યું રણ, બહુ જાજુ આગું નહીં, જો અહીંયા જ પાણી છે, આમ હાથમાં મડી જાય. તો એક સ્ટેશન આવી ગયું છે, હું જો અહીંયા ઉતરી ગયા રી. હા, પાછું હવારે લેવા આવશું, હવારે ને અત્યારે બાય બાય. આવું એક સ્ટેશન આવી ગયું છે, આઈને આપણે આગળ જવાનું. કેટલું આગળ જવાનું છે? હા જો, હા મેં આગળ જવાનું ઠેઠ આપણે. તમારે આવવાનું છે તમે ખાલી ધક્કો દેવા આવો એવું છે તો કહેજો એવું. તો સીધું એક એક સ્ટેશન આપણે આવતા રહીએ, દેખાય સ્ટેશન દેખાય. એક સ્ટેશન આપણે આવતા રહીએ, એમને અહીંયા ઉતારી અને આપણે સીધું જવાનું બીજા બીજી જગ્યાએ. ભલે હોળીમાં. તો હવે ચેલેન્જ ચાલુ થઈ ગયો ને, અત્યારે કેટલા વાગે કઈ નક્કી નહીં અંદાજે, પછી ચેક કરશું આપણે.
હા, બધું હાલે આમ નથી. શું ખાવું? ડાંગરી ખાવી, હોનિયા ખાવું ખાવું.
હું કઈ ખાતો જ નહીં ભાઈ, એવું છે. હા આ ભાઈ જો ઉડી હાકે છે, ઉડીના કારીગર બધાય કરતા. તો ફાઇનલી આપણે ફરમે પહોંચી ગયા અહીં. હવે જો પાણી ભર્યું ફરમાં, હવે પાણી ભરી ગયું લાગે વરસાદ ને. હા, આખો ભર્યો તો ઉપર નાખો ઉપર કેટલું પાણી ભર્યું જોઈ લો. અહીં પીવાનું પાણી આમાં ભર્યું હતા, વરસાદનું પાણી ભરી ગયું છે. પહોંચી ગયા આપણે બીજા સ્ટેશને, જોઈ લો સામે આ સ્ટેશને આપણે આવું પંદર કલાકનો ચેલેન્જ છે, અહીંયા જ કરવાનો. હા, નાઈટ અહીંયા જ આપણે રોકાવાનું છે. હવે કેમ થાય જોવી, કેવી ટાઈટ વાય છે, કેવી મજા આવે છે, કેવું આ કેવું રેત કો તમારો ઇન્ટરવ્યુ દો થોડુંક આમ કેવો આટલા વરાનો એવું ઉપર એમને જ ખબર જ છે, એટલે તમને અનુભવ જાજો ખબર હોય કદાચ ક્યાંય કેવી મજા આવે. હે સમજ્યા? હાલો ઉતરી ગયા.
ઓરો લઈ જવાનો.
કેટલું પાણી થાય જો, કેડ કેડ હમાનું પાણી લાગે હે, કેડ હમાનું પાણી થાય. હા, આપણે ઉતરી જવાનું છે, પહોંચી ગયા. ઉડી ના બાંધી દેવાની. ફાઇનલી પહોંચી ગયા આપણે સ્ટેશન. એવું કેટલા વાગી ગયા એકદમ દેખાડું જો મોબાઈલમાં દેખાડું. તો ફાઇનલી જો પહોંચી ગયા આપણે આ ઉપર. આવું આ જમીન ગણવાની આપણા માટે આટલી. ફરતી કો રણ જોઈ લો, આખું આખું રણ ભર્યું ફરતી બાજુ. અને જોઈ લો ફરતી બાજુ રણ હે ને, અને સુરત નો નજારો કેવો લાગે એકવાર જુઓ રણમાં. હાલો પહોંચી ગયા રણમાં.
ચેલેન્જ પાછો અહીં ચાલુ થઈ ગયો છે. કેટલી વાર અહીં રોકાઈ કઈ નક્કી નહીં. લગભગ કાલ દસ વાગે આપણે પાછા જઈશું. કેમ થાય જોઈ. આપણે ઉડી પેલા બાંધી દેવાની છે. ઉડી બાંધી એટલે આપણે ઉડી વહી ન જાય. હા, થોડી હરખી બાંધી દીધી ને હકાબમ હકાબમ ઉડી બાંધી દીધી. હવે બસ. હવે રામ રામ ડાયરા ને કેમ છો મિત્રો? તો આવી ગયા આપણે રણમાં અને હવે આપણો થઈ ગયો છે પંદર કલાકનો ચેલેન્જ ચાલુ. તો જોઈ લો આપણે કઈ જગ્યાએ આવી ગયા, કચ્છના નાના રણમાં. અને અત્યારે જો ફરતી બાજુ પાણી ભર્યું છે. વરસાદ વરસાદ પછીના સમયે આપણે આયા અહીં, જોઈ લો. અને આપણે એક ચેલેન્જિંગ વિડીયો આપણે ઉતારવા આવ્યા હતા સ્પેશિયલી. કેમ હાલત થાય ચા લગીને આપણે રોકે જોવી. તો અત્યારે જોઈ લો કેટલા વાગે, છ વાગે. આપણે ચાર વાગે ચેલેન્જ ચાલુ થઈ ગયો તો અને હવે છ વાગી ગયા છે. જોઈ લો રણની હાલત કેવું છે. આ લોકો આપણે વહી ગયા છે અંદર થી ગાતર કે ગાતર ફેંદવાઈ વહી ગયા છે. બસ તમને આ આનો કેવી રીતે મચ્છી મારે, આ ઉદ્યોગ આખો આખો દેખાડવાનો છે. અને હારે હારે આપણો ચેલેન્જ વીડિયો પણ થઈ જશે, બધું દેખાડવાનું તમને. આખું આખું પૂરો વીડિયો જોજો, મસ્ત મજા આવશે તમને. અને ચેલેન્જ હારે હારે બધું બહુ મજા આવશે. અને જોઈ લો આ લોકો ઉતરી ગયા છે અંદર પાણી અંદર. અને પાણી કઈ ઓછું નથી, ખેર ખેર અમારું પાણી થાય લગભગ એમને. અને આપણે હે ને આપણે લુગડા બગડાનો બહુ વિચાર નહીં અત્યારે થોડાક રાતે, કારણ કે ટાઈટ પડે, રાતે ઠરી જઈ નકામા હેરાન થઈ. એટલે આપણે વિચાર નહીં અત્યારે લુગડા બગડવાનો. પછી કદાચ પાણી અંદર ઉતરશું, કેટલું પાણી જોઈશું અંદર, કેવી મજા આવે. બાકી તમે ચેલેન્જ એન્જોય કરજો. પહેલી વખત ચેલેન્જ વીડિયો બનાવું. તો ગોપાલના ગાંઠિયા છે, કદાચ ચા લોકો બનાવજો, તપેલી છે આપણા પાસે, એવું કઈ નહીં. અને એક આપણે બાલાજીની વેફર લઈને આવ્યા. રાતે લગ મને નથી લાગતું લગભગ ભૂખ લાગશે ખરી. આ રોટલાની બધું એ લઈને આવ્યા એ લોકો એમના માટે. આપણે કઈ જ નહીં, આપણે આ નાસ્તો જ, આ જે નાસ્તો છે ને, તો તમને થોડોક ચહેરો દેખાડ્યો તો મજા આવે. આપણે નાસ્તો છે ને, જી નાસ્તો નાસ્તો જ આપણે લઈને ખાવાનું છે. આપણે જી છે ને આ જો આ નાસ્તો છે ને, આપણે નાસ્તો જ લઈને આપણે ખાવાનું, બીજું કઈ જ નહીં. એટલો નાસ્તો છે બધોય ખાવાનો છે. એટલો બિસ્કીટ થોડા ઘણા લાયા અહીં આપણે. આ કુકીઝ, હેપી હેપી કુકીઝ. આ હેપી હેપી થવાનો, આખી રણમાં હેપી હેપી મોજ કરવાની છે. કેમ થાય, કેવો ચેલેન્જ વીડિયો થાય. પહેલી વખત ચેલેન્જ વીડિયો ઉતારું, કઈ એવું આપણે અખાતરો નહીં ચેલેન્જ વિડીયોનો. અને હારે હારે તમને તમને આ મચ્છી ઉદ્યોગ અને જે ઝીંગા કે એ ઉદ્યોગ તમને દેખાડી, કેવી રીતે મારે, કેવી રીતે આ લોકો આવે, કેટલી મહેનત લાગે અહીં, બધું ટોટલિંગ તમને જોવા મળશે. માટે લાઈક કરી નાખજો, ફોલો કરી નાખજો અને છેલ્લે અંત સુધી વીડિયો તમે જોતા રહેજો એટલે તમને મજા આવે. અને એકવાર જોઈ લો આ રણમાં સૂરજનું નજારો, નજારો નજારો જ કહેવાય ને, આ <laughs> નજારો જ કહેવાય. અને આપણે ટીપુભાઈને હાલ લાવવાના હતા પણ કંઈક એમને કામ હતું એટલે ન આવે એકા. બાકી આપણે એકલા અહીંયા એકલા હાલશે, કેવો વીડિયો બને જોવી. અને આપણા આઈફોનમાં અત્યારે એંસી ટકા ચાર્જિંગ, એંસી ટકા નહીં, અત્યારે ખાલી સાઠ ટકા ચાર્જિંગ છે. આવું જ્યાં લગીને વીડિયો બનાવતા હોય ચાર્જિંગ સાચવશું અને વીડિયો બનાવશું. બાકી તમે લાઈક કરી નાખજો, છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. હોડી એ માની દીધી, હોડીને કઈ ચિંતા નહીં. અને આ જોડીમાં આપણે આવ્યા હતા એ તમે બધું આગળ વીડિયો જોઈ લીધું.
એકવાર પાછળ જો તમને કેવો સૂરજનો મસ્ત મજાનો નજારો આવે, પાછળ કેવું મસ્ત મજાનું લાગે. મેં એકવાર વિડીયોમાં ફોટો પાડ્યો પછી ખબર પડી કે ના ભાઈ કે પાછળ રણમાં મસ્ત મજાનો વ્યૂ આવે ભાઈ, કેવી મસ્ત મજા આવે. એવું નહીં ટાટો ટાટો વહાર આવે, પણ આ ટાટો ટાટો વહાર ચાણે ટાઈટમાં બદલી જાય ને કઈ નક્કી નહીં. સવારમાં ટાઈટ હોય, કદાચ આપણે પલળશું ને તાણે ટાઈટ હોય. એટલે શું થાય જોવી ચેલેન્જ વિડીયોમાં થોડી ઘણી તકલીફ તો પડે ભાઈ, પહેલા વહેલા એ નવા અહીં અને આપણે રણમાં તો રિયલ અહીં, પણ પહેલી વખત આ પાણી અંદર પહેલી વખત આવી, સમજી ગયા. કોઈ દી આવે અખાતરો કર્યો નહીં, કેમ થાય જોવી મજા કેવી આવે આમ. બાકી આગળ આપણે બીજે ચેલેન્જ કરવાના છે, આપણે આવા નવા નવા ચેલેન્જ અખાતરો કરશું, એ આપણે બીજી આઈડીમાં કરશું. આ તો આપણે મેન અકાઉન્ટમાં કદાચ Virani એમડીમાં જ આપણે નાખશું, જે આપણે યુટ્યુબ ચેનલ છે તેમાં. આ લોકો એમનું કામ કરે અને હું આ આવજો આપણે જે એમને માંડવો જે બનાવ્યો ને માંડવો, એના ઉપર આપણે બસ આપણે એન્જોય કરવાનું, આપણે બેહવાનું છે, આપણે ટાઈમ કાઢવાનો. કાલના દસ વાગ્યા લગીને આપણે રોકાવાનું છે, કેમ થાય જોવી. અહીં હોડી આપણી તળે આ કમ્પ્લીટ આપણે બાંધી દીધી, એની કઈ ચિંતા જ નહીં આપણે હોડીની, સમજી ગયા. મસ્ત મજાનો જોઈ લો. અને એકવાર સનનો તમે નજારો જોઈ લો. બેકગ્રાઉન્ડ મ્યુઝિક હું મસ્ત મજાનું મૂકી દઈશ, એના માટે હું જો આજો ચકલી ઉડીને જાય, ચકલી રણમાં ચકલી દેખાણી, ચકલી નહીં બીજું કઈ છે આપણે એને ખબર, જવા દો એ બધું મૂકો. હાલો પેલા તમે રણનો નજારો જુઓ. અને રણમાં મીઠું કેવી રીતે પાકે ટોટલિંગ વિડીયો આ ચેનલમાં આવવાના છે અને ફેસબુકમાં પણ આવશે. ફેસબુક અને યુટ્યુબમાં બધી જગ્યાએ વિડીયો અપલોડ કરવાનો. રણમાં કેવી રીતે મીઠું પાકે, કેવી રીતે મીઠું બને, શરૂઆતથી લઈને બધા ટોટલિંગ વિડીયો, બધા વિડીયો આ આપણે આઈડીમાં અને યુટ્યુબ ચેનલ Virani એમડી એમાં બીમાં આવવાની, એટલે માટે ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. ટોટલિંગ શરૂઆતથી સિઝન દેખાડવાનો, કેવી રીતે મીઠું પાકે, કેવી રીતે પાટો તૈયાર કરવાનો, ટોટલિંગ વિડીયો બધા વિડીયો આપણે આવવાના છે, માટે તમે સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. બીજી વખત કીધું પણ ચાલશે, કોઈ વાંધો નહીં, નવા હવા એટલે બે ત્રણ વખત ભૂલમાં બોલી જવાય. બાકી તમને રણનો વ્યૂ કેવું લાગે છે એકવાર કોમેન્ટ કરી નાખજો અને આવો વિડીયો જે જોઈએ છે તમે તો એ કોમેન્ટ કરી નાખજો, કારણ કે ચેલેન્જિંગ વિડીયો સાથે તમને મચ્છી ઉદ્યોગ અને જે આપણે ઝીંગા કે એ ઉદ્યોગ પણ તમને હું દેખાડવાનો આજના વિડીયોમાં. બધું પણ કેવી રીતે આ લોકો આવે, કેવી રીતે આ બધું કરે, કેવી રીતે કેટલી મહેનત લાગે, કેટલો ટાઈમ લાગે ભાઈ આવા ટાઈમે જો આવવું પડે અને કેટલી આમાં મહેનત લાગે, ટોટલિંગ વસ્તુ આ વિડીયો તમને જોવા મળશે. ચેલેન્જ સાથે તમને એન્જોય જોવા મળશે, એવું નહીં. આ મને ન ખબર પડતી થોડી ઘણી ઓછી માહિતી આના વિશે, આ શું કહેવાય અને કેવો વ્યૂ આવે એકવાર તમે જોઈ લો. આઈફોન આવ્યા પછી ભાઈ એકદમ મજે મજે, કેવો મસ્ત ચોખ્ખું ચોખ્ખું દેખાય આમ એકદમ વાહ. અને એકવાર જો આપણે જગ્યા જોઈ લો કેવી છે આ જગ્યા, આટલી જ જગ્યા છે, આથી વધુ જગ્યા નથી. બસ આટલી જગ્યામાં જ આપણે હવે એમ રાત કાઢવાની આખી આખી કેમ થાય જોઈ ના. આપણે હોડી છીએ, આપણે હોડીમાં આવ્યા હતી તો છ ને સત્તર થઈ ગઈ છે અને મને થોડીક ભૂખ લાગી હતી, મેં આ વેલ કે શું કહેવાય એ થોડુંક ખાઈ લીધું. બાકી આપણને તો ભૂખ લાગશે નહીં, હવે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે થોડીક ભૂખ ભૂખ તો કદાચ લાગે ને. તો એ લોકો જો આ જીયા હે અંદર, પાણી અંદર જીયા હે. બસ આપણે અહીં બેઠા બેઠા ટાઈમ જ કાઢવાનો છે ગમે એમ કરીને. કાલ દસ વાગ્યા લગીને આપણે રોકાવાનું છે એટલે કદાચ પંદર કલાકનો ચેલેન્જ થઈ જાય. જેટલો થાય એટલો બાર કલાકથી વધુ આપણે ચેલેન્જ કરશું. માણસ ચોવીસ કલાકના ચેલેન્જ કરે, આપણે એનો અડધો ચેલેન્જ કરીએ કે નહીં? હું વાંધો નવા હવા નવા એ પછી આગળ જતા કદાચ નવા હવા અહીં આગળ જતા પછી કદાચ ચોવીસ કલાકનો ચેલેન્જ કરશું ટીપુભાઈને બી. આ વખતે આ વખતે ટીપુભાઈને લાવવું ભૂલી ગયો, થોડા કામકાજમાં હતા એટલે ટીપુભાઈ ન આવ્યા, કે સાથે રણમાં ટીપુભાઈને આપણે લેતા આવે. બાકી હવે જોઈ કેવી હાલત થાય રાતે. અત્યારે તો થોડાક ફોર્મમાં અહીં, પછી કેવી હાલત થાય. એક ફોન આપણે નહીં, આપણે બે ફોન લઈએ. આપણે જૂનો આપણે જે પેલા જે વિડીયો ઉતારતા હતા ને પોકોનો, જો પોકો, એ ફોન આપણા પાસે હે, તો આમાં ટાઈમ પાસ કરશું ને એવું કરશું. અને એવું નથી મિત્રો કે આપણે એક જ આ જગ્યાએ આપણે આવી છીએ, આ લોકો જ આવ્યા છે જ્યાં મારા સાથે આવેલા, એટલે હું એમના સાથે, મારા સાથે નહીં. તો જો બીજા લોકો પણ આવે છે સામે, જો બીજા લોકો હોડી લઈને જાય, તો કેમેરો ઝૂમ મારીને દેખાડ, જોઈ લો કેવી રીતે હોડી હાકીને જાય, જોઈ લો તમે. આવે રીતે જ ભાઈ હોડી હાંકવાનો. આપણે કઈ હોડી હાંકવાનો કઈ શું કે ઇંગ્લિશમાં કઈ કહે ને નહીં આવડતું આપણને ઇંગ્લિશ બહુ જાજુ. જો આ લોકો એમનું કામ કરે છે બસ. મારે તો હવે આ મારે ટાઈમ જ કાઢવાનો હે ગમે એમ કરીને. એવું થોડું ટીપુભાઈ ને આપણે ટીપુભાઈ નથી લાય, પણ જો વિડીયો કોલમાં આપણે લાઈવ દેખાડે ટીપુભાઈને, અને ટીપુભાઈ એમ કે હું પસ્તાણો અહીંયા આયા જ બોલો. એમને આ નજારો જોઈને, આ નજારો જોઈ ગયા ને, હા હા કે આ નજારો જોઈ ગયા ને, વાહ ટીપુભાઈ કે વાહ, કે મજા આવી જાય. પસ્તાણો બજારો જો પસ્તાય આયો ઊભો. કા પસ્તાસ ને બોલ તો એકદમ.
આપણે બીજી કઈ જવાનું.
બીજી કિલ બીજી કિલ બીજી કિલો આવવાનો જ નહીં રહ્યો. જોઈ લો એકવાર ભાઈ રણ જોઈ લો ભાઈ. ના ભાઈ પૈસા વસૂલે ભાઈ, વાય આવવાના એવું નહીં. અને તમને બધાના ફ્રીમાં નહીં ભાઈ, લાઈક કરજો આવું દેખાડીને. હે ટીપુ શું કે કેવું ભાઈ એકદમ આ પબ્લિક ને બધાને કે કેવું રણ હે. એકવાર તમે બધા સૂરજ ને જો ડૂબતો નજારો જોઈ લો, કેવો મસ્ત મજાનો અહીં રણમાં આવે, કેવું મસ્ત મજાનો છે હે ને. બાકી રણ આખું આખું ફેરવે ને ફરતી બાજુ પાણી પાણી, એમ જ લાગે દરિયો ભાઈ, દરિયા જેવું અનુભવ લાગે અહીં થોડું ઘણું તમને. બહાર એવું આવે બધું એવું જ લાગે તમને, બહુ મજા આવે. ફાઇનલી હવે સૂરજ ડૂબી ગયો છે ને હવે બસ સાંજનો ટાઈમ થઈ જશે, થોડીક વારમાં અંધારું થઈ જશે અને બસ પછી કેવો નજારો થાય તમને જોવાનો. પછી તો આમાં લાઇટ આપણે ચાલુ કરવી પડશે. જોઈ લો આ લોકો પાછા આવતા રહ્યા ચારના કંઈક અડધી કલાક કલાક થઈ ગયા હતા. આખી થેલી ભરીને લાયા, શું લઈને આયા આપણને ખબર નહીં. અને એક ભાઈ છે કે આમ રખડે છે નાખે છે. આઈનું આવું જોઈએ ભાઈ, કઈ નક્કી નહીં, કઈ ટાઈમ નહીં ખાવાનો, કઈ ટાઈમ નક્કી ન રહે. અને જોઈ લો સૂરજ હવે હાથમી ગયો છે. લાવો મચ્છી દેખાડી દઉં.
હું મચ્છી એ દેખાડો. હા, એમાં ઢાંગરી છે. આમાં જો ભાઈ, આ ઢાંગરી કહેવાય કઈ
ઓ જો આ કોઈ હાથમાં આડ્યું નહીં, હાથ પહેલી વખત આડ્યું. હા ચોકો
ના હોય.
આમ તો તું જો કઈ ખાતો નહીં, કઈ કરતો નહીં, આજ તમને લાઈવ દેખાડું જો કેવી રીતનું કેવી રીત મચ્છી મરે, કેવી રીત ફોન અહીંયા ઝીંગા કે ઝીંગા આપણે દેશી ભાષામાં જ કહેવું, આપણે થોડી સુધરેલી ભાષામાં જ બોલાય એ બધું હવારે દેખાડશું.
જો હું નહીં હું નહીં આરી
અને એ ખિસ્સામાં હોનીઓ લઈને એવું છે કઈ દેખાડો બધાને પબ્લિકને કે આ શું હે વસ્તુ, એવું કઈ નહીં.
ઓલે ઈ પછી જીવતો
જીવતો હોનીઓ લઈને એટલે આ ભાઈ ઓ જો આ આ વસ્તુ જો જુઓ તમે, આ વસ્તુ આ જગ્યાએ રણમાં તમને જોવા મળે.
એમ ઠેકડો મારશે. જો ઠેકડો માર્યો.
એ ખિસ્સામાં જો લે જીવતા હે, જો લે તમે જોઈએ કો. આ પા ગોદડા ઉપર ચા નાખો મારા હુવાનું રાઈટ. જો આખું ખિસ્સું ભરીને લાગે ભાઈ દે તો બધા અહીં નાખ્યા એમને એને આ રણમાં જ જોવા મળે ભાઈ આ વસ્તુ તમને, બીજી ચઈ ન જોવા મળે. એક ભાઈ જો સામે હવે આ પછી અહીં એમના હાજનું ખાવાનું શાક ને કંઈક બનાવે. પછી આપણે નાસ્તો લઈને આવીએ, આપણે નાસ્તો જ કરવાનો, તમને બધાને ખબર છે. કેટલો પીડ્યો છે, લઈ નહીં ગયો ને તણી નહીં ગયો ને, નકર આખી રાત ભીખું રહેવાનું થાય છે. હાલો બે જો પા કપડા બપડા બદલી નાખો ને ઠરી જાય છે રાતે.
પાણી પૂરું તો તો
જો હાથ વાગી ગયા ને આર્ય પાછા આવતા રહ્યા ચાંદ ના ભાઈ. આ ભાઈ કલાક નો રખડતો હતો અંદર, ટાઈટ નથી વાતી લેતા. તો હાલો હાથ વાગી ગયા ને આ લોકોને જમવાનું બનાવવાનું બનાવી નાખશે, તો જલ્દી સડી જાવ ઉપર. હાલો વિડીયો બંધ કરી નાખો. હવે આ વિડીયો આવશે ભાગ ટુ, એટલે સાચો ચેલેન્જ તો રાતે જ ખબર પડશે એટલે શું થયું અને કેવી રાત જઈ, તો બધું ભાગ ટુ માં આવશે. ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવું ન ભૂલતા. મળશું નવા વિડીયોની અંદર, તેટલા માટે બાય બાય.
હાલો સિગ્નેચર.
હોળી હાલ હાલતી ન થઈ જાય.
જો આ પાણી છે ને આપણે મોઢું ધોવાનું, પીવાનું બધું આ જોયા. જો આ લોકો હુંટલો કરે. ટાઈમ થઈ ગયો ખાલી હવારમાં, જોઈ લો. આવે કાઢવાનું બધું, જોઈ લો. કાઢે.
દેખાય.